નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સુરતમાં ગત રાત્રે વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. વેસુ કેનાલ રોડ પર બેફામ ગતિએ ગાડીને દોડાવી રહેલા નશામાં ધૂત નબીરાએ દસ જેટલા વાહન ચાલકોને ઉડાડ્યા હતા, જેમાં ચાર વ્યક્તિને ઈજા પહોંચી હતી. જેમાં બે ઈજાગ્રસ્ત દીપક હરિચંદ્ર શિરાડે અને રામસિંહ ચૌધરીને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હાલ બંનેની સારવાર ચાલી રહી છે. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ પહોંચી નથી. જોકે લોકોએ પીછો કરી નબીરાને પકડી પોલીસને સોંપ્યો હતો. ગત મોડી રાત્રે વેસુ કેનાલ રોડ પર જીડી ગોયનકા સ્કૂલ નજીક બેફામ ગતિએ દોડી આવેલી ઓડી કારે રોડની કિનારે આ ઉભેલી આઠથી દસ બાઇકને અડફેટે લીધી હતી, જેથી બાઇક સવાર અને આસપાસ ઉભા રહેલા લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જ્યા બાદ કારના ડાબા ટાયરમાં પંચર પડી જતા એકસો પચાસ મીટર આગળ જઈ ગાડી રોકાઈ ગઈ હતી. આ દરમિયાન એક્સિડન્ટની ઘટનાને લઈને લોકો કારનો પીછો કરી ત્યાં પહોંચી ગયા હતા અને ડ્રાઈવરને કારમાંથી બહાર ખેંચી લીધો હતો. ઘટનામાં ઘવાયેલા બે લોકોને સ્થાનિકોએ એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવીને હોસ્પિટલમાં સારવાર માટે મોકલી આપ્યા હતા.